ભરૂચમાં પ્રથમ ઓપન માઇન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટની નવી શાખાનું ઉદ્ઘાટન. આજરોજ તારીખ 8 ડિસેમ્બરના રોજ ઓપન માઇન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટની નવી શાખાનું ઉદ્ઘાટન વાગરાના ધારાસભ્યના પુત્ર અને સહકારી આગેવાન અજયસિંહ રાણાના વરદ હસ્તે 7X empire, Tavra road, Zadeshwari ચોકડી પાસે કરવામાં આવ્યું. આ ક્લિનિકમાં ઓટિઝમ, એડીએચડી, શીખવાની ક્ષમતા, બૌદ્ધિક ક્ષમતા, બોલવામાં તકલીફ તથા વર્તનને લઈને થતી સમસ્યાઓનો ઉકેલ અને ટ્રીટમેન્ટ કરવામાં આવશે. હાલના સમયમાં જન્મજાત બાળકોને ઘણી બધી તકલીફો થતી હોય છે, જેવી કે બોલવામાં તકલીફ, એમની વર્તણૂક અને ખાસ કરી અને અતિશય મોબાઈલના વપરાશથી થતી સમસ્યાઓ અને એના માટે જ ખાસ ટ્રીટમેન્ટ આપતી આ સંસ્થાનું હવે ભરૂચમાં આગમન થયું છે. સાથે સાથે જે બાળકો ભણવામાં કમજોર હોય તેમની બૌદ્ધિક ક્ષમતા વધારવા માટે પણ હવે આ ક્લિનિકમાં ઉકેલ લવાશે. ડોક્ટર ફરીન મલિક દ્વારા સંચાલિત આ ક્લિનિકનો લાભ હવે તમામ આ સમસ્યાથી પીડિત બાળકોને મળશે. બ્યુરો રિપોર્ટ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
Myself Malik Farheen. I am a psychologist and RCI registered special educator. અમે ભરૂચમાં એક ચાઇલ્ડ થેરપી સેન્ટરની શરૂઆત કરી છે. આ ચાઇલ્ડ થેરપી સેન્ટરમાં અમે ADHD, autism, learning disability, behaviour problem ધરાવતા બાળકો સાથે અમે કામ કરીશું. હાલની જનરેશનમાં એવા બાળકોનો રેશિયો ખૂબ વધવા લાગ્યો છે, જે બાળકો બોલતા નથી, પોતાનું મોઢું ખોલીને બોલી નથી શકતા, જાતે ખાઈ નથી શકતા, સેન્સરી પ્રોબ્લેમ હોય છે, એક જગ્યાએ બેસી નથી શકતા. એક જગ્યાએ સરખી રીતે નહીં બેસી શકવાના કારણે એમનામાં સ્ટેબિલિટી સારી નથી હોતી. ચેર પરથી કૂદાકૂદ કરે છે, સોફા ઉપરથી કૂદાકૂદ કરે છે. ઘણા બાળકોને કન્ટિન્યુ મોઢામાંથી લાળ પડતી રહે છે. ઘણા બાળકો પોતાનું મોઢું નથી બંધ કરતા. ઘણા બાળકો સ્કૂલ જાય છે, કોન્સન્ટ્રેશન કરવા છતાં બી એ લોકોને ભણવામાં રસ નથી આવતો. તો આવી અમે અનેક મુશ્કેલીઓને સામનો પેરેન્ટ્સ બી કરે છે અને બાળકો બી કરે છે. આવા બાળકો સાથે અમે જે પ્રોપર એપ્લાઇડ બિહેવિયર એનાલિસિસ જે થેરપી છે, એ થેરપી અમે ભરૂચમાં લઈને આવી ગયા છે. ઘણી માતાઓ અમને ફોન કરીને કહેતી હોય છે કે મેમ, ભરૂચમાં બી આવું સેન્ટર હોવું જોઈએ. તો અમે specific applied behaviour analysis therapy લઈને આપના શહેર ભરૂચમાં આવી ગયા છે. અમારું સેન્ટર 7X empire, Tavra road, Jhadeshwar છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.